देखो ताऊ जी, ये बाबा नाम हटाओ आप, या तो बाबा बन जाओ।
आपका नाम क्या है भैया? अपना नाम बताना।
मेरा नाम मोहम्मद दीपक है भाई।
muhammad deepak है आपका नाम, ठीक है।
हाँ हाँ।
ओके।
એટલે કીધું કે મારું નામ છે મોહમ્મદ દીપક. મોહમ્મદ દીપકની આખી જે જીમ હતી ને એને ટાર્ગેટ કરવામાં આવી. એટલે તમે તમારા રોજગાર ઉપર, તમે તમારા ઘર ઉપર ના જઈ શકો, કારણ કે એમને સર્ટિફિકેટ આપવા છે. એશિયાનું પેરિસ કહેવાતું, અને જ્યારે એમાં ધર્મ ઘૂસ્યો ત્યારે હવે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. તુર્કી, ઈરાન જેવી તો કોઈ સારી રિવોલ્યુશન નથી યાર, એટલી સારી પબ્લિક ક્યાં નથી, એટલી આઝાદી હતી આ દેશમાં. પરંતુ જ્યારે ધર્મની એક અતિ થાય ને એટલે દશા આજે તમે આ દેશોની જોઈ રહ્યા છો. અને આજે જે એમની દશા છે, જેને ઘણી જગ્યાએ હવે શબ્દો એવા છે પણ પંચરપુત્રો કહીને ઉલ્લેખ કરવામાં આવે છે. તમે એક નામ ખાતર કોઈક એક બુઝુર્ગ વ્યક્તિને હેરાન કરવા નીકળી પડો છો, તો આપણે કયા રસ્તે જઈએ છીએ? જે દેશમાં હિન્દુ હિન્દુ કરીને આપણે કુદાકુદ કરીએ છીએ અને એ દેશ ગૌમાંસના નિર્યાતમાં બીજા નંબરમાં હોય, એ યુપી. નામ મોહમ્મદ દીપક, કોર્ટ દ્વારા, પૌડી ગઢવાલ, ઉત્તરાખંડ. મિત્રો, નામ વિચિત્ર લાગ્યું છે. જ્યાં આ નામે બે દિવસમાં એક આખા દેશમાં એક નવી ચર્ચા જગાવી છે. ગઈકાલનો એક બનાવ છે, બનાવ ઉત્તરાખંડનો છે, પરંતુ એ બનાવ સાથે દરેક ભારતીયોને લાગે વળગે છે, દરેક હિન્દુઓને લાગે વળગે છે, દરેક મુસ્લિમોને પણ લાગે વળગે છે. એ નામ અને આ પ્રશ્ન એ આખા દેશમાં ચિંતાનો વિષય કરાવે છે. શું હવે આજે આપણે એ પરિસ્થિતિ ઉપર પહોંચી ગયા છીએ કે કોને શું નામ રાખવું, કોને શું કામ કરવું, અથવા કોઈક સંગઠન તમને સર્ટિફિકેટ આપશે ત્યારે તમે હિન્દુ થશો? શું આ વિચારવાનો સમય નથી આવ્યો? કરશો આજે બધી જ ચર્ચા, એ પણ ચર્ચા કરશું કે જે જે દેશોએ આ કહેવાતા ધર્મવાદી વલણ અપનાવ્યું ત્યારે એની દશા શું થઈ છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પહેલા તો આ ચર્ચા થોડીક સંવેદનાવાળી છે. લગભગ ચેનલોમાં પત્રકારો આના વિશે બોલવાનું ટાળે છે. વ્યવહારિક વસ્તુ છે, ક્યાંક ખોટા તમે એમના વિરોધમાં આવી જાઓ, પરંતુ આપણે એવું નથી કરતા. હા, ચર્ચા ચોક્કસ સંવેદનશીલ છે. પહેલા વિચાર્યું હતું કે આપણે આ બાબતમાં આવીને લાઈવ જતા રહીએ, લાઈવ લોકો જોડે પણ આની ચર્ચા કરીએ. તો આપ પહેલા કોમેન્ટ કરી લેજો આ વિષયથી. પહેલા વિડીયો જોશો એટલે આખા વિષય સમજાઈ જશે અને શું આ વિષયથી આપણે એક જેને કહેવાય કે સ્વાભાવિક સારી ચર્ચા કરી શકીએ.
એ કોમેન્ટ દ્વારા જણાવી લેજો. હવે વાત કરીએ મૂળ મુદ્દાની. મિત્રો, ગઈકાલે ઉત્તરાખંડમાં એક બનાવ બન્યો. bajarangdal એટલે કે હિન્દુવાદી સંગઠનના માણસો એક દુકાનમાં ગયા. દુકાનમાં એક 65-70 વર્ષના બુઝુર્ગ મુસ્લિમ, કપડાની એક દુકાન હતી સ્કૂલ યુનિફોર્મની, નામ હતું બાબા સ્કૂલ યુનિફોર્મ. ત્યાં જાય છે અને ત્યાં જઈને એને ના પાડી દે છે તો આ બાબા તો અમારું નામ છે, તારું નામ નથી. દુકાનમાંથી બાબાનું નામ હટાવી દેવું. એમનું કહેવું હતું હિન્દુવાદી સંગઠનનું કે અમારે સિદ્ધ બાબા છે તો એનું નામ રાખ્યું છે. એકચ્યુઅલી એનું નામ ખાલી બાબા રાખ્યું. એ બુઝુર્ગ, એ વડીલનું એવું કહેવું હતું કે છેલ્લા 40-45 વર્ષથી મારી દુકાન છે અને 45 વર્ષથી આ નામ છે. બીજી વાત, બાબા તો આપણે મુસ્લિમોમાં પણ ઘણા સંતો ફકીરોનું આ બધા હોય છે, એને કહેતા હોઈએ છીએ. પરંતુ આ વસ્તુ ના માનતા ત્યાં ઉબાળો થયો અને વચમાંથી એક વ્યક્તિ પસાર થઈ રહ્યો હતો. વ્યક્તિએ કીધું કે કેમ આ બધા તમે ઝઘડા કરો છો યાર, બંધ કરો, ખાલી નામ ઉપર તો આ ચર્ચા ના હોય. હિન્દુવાદી સંગઠનોએ કીધું તારું નામ શું છે બોલ. પેલે કીધું કે મારું નામ છે મોહમ્મદ દીપક. હવે આમને નામ સાથે ઝઘડા કરવા હતા. જો એ જગ્યાએ મુસ્લિમ નામ હોત તો એમ એને કહી દેવામાં આવે કે તું મુસ્લિમ છે માટે એની વાર લે છે. જો એને હિન્દુનું નામ આપ્યું હોત તો એને કીધું હોત કે તું કોંગ્રેસી છે, તું દેશદ્રોહી છે, કારણ કે સર્ટિફિકેટ આપવા છે એમને ભાઈ. માટે આ વ્યક્તિની એ નામ જેને આપ્યું છે દીપક કુમારે, મોહમ્મદ દીપક મારું નામ છે અને સેલ્યુટ છે બોસ. આવા વ્યક્તિઓથી દેશ આગળ વધે છે. હવે શું થાય છે પરિસ્થિતિમાં જોઈએ, ત્યાં ઉબાળો થાય છે અને પેલો પણ એનું પોતાની એક જીમ ચાલતી હતી, શરીર સક્ષમ હતું અને એક બે જણા ધક્કા હુક્કી કરીને ત્યાંથી બહાર ગઢા તગેડીને ભાગો તે ચલો, ત્યાંથી રાત્રે નીકળી ગયા. આજે સવારમાં પાછા ઘણા બધા વ્યક્તિઓ ભેગા થયા, પાછા એમના સંગઠનના બધા માણસો બાર બારથી આવ્યા, ક્યાંક દેહરાદૂનથી પહોંચ્યા અને એ મોહમ્મદ દીપકની આખી જે જીમ હતી ને એને ટાર્ગેટ કરવામાં આવી. એટલે તમે તમારા રોજગાર ઉપર, તમે તમારા ઘર ઉપર ના જઈ શકો, કારણ કે એમને સર્ટિફિકેટ આપવા છે. ટાર્ગેટ કરવામાં આવી. પેલી બાજુ પણ એના સમર્થનમાં માણસો હતા, કારણ કે પોતે જીમ ટ્રેનર હતો, એટલે કઈ સામાન્ય ગણ્યો ગાંઠ્યો મતલબ કે ગાંઠો જાય એમ તો હતો નહીં. હવે ત્યાં બધી આ વસ્તુ ઉબાળો થઈ એટલે પોલીસ આવીને પોલીસ દીપકને એમને સેફ જગ્યાએ પોલીસ સ્ટેશનમાં લઈ. સાહેબ, આ જ્યારે સમાચાર આખા દેશમાં ફેલાણા એમ એ આખા નગરમાં ફેલાણા અને આખા શહેરમાંથી મોટા ભાગના માણસો એ મોહમ્મદ દીપક જેનું નામ આપ્યું હતું એ દીપક કુમારના સમર્થનમાં ઉભા રહ્યા કે ભાઈ શહેર અમારું છે, અમે જોડે રહીએ છીએ, અમને કોઈ તકલીફ નથી, 40 વર્ષથી પહેલાની દુકાન છે, અને તમે કહેવાતા હિન્દુવાદી સંગઠનો, કહેવાતા કહું છું, કારણ કે એટલો બધો જો ઠેકો રાખ્યો હોય ને તો એટલા એટલા કાંડ થાય છે ને સરકારોમાં. આ શું કહેવાય કે સવર્ણ જાતિ તો છોડો, આખા હિન્દુ ધર્મના વિરોધમાં કાશીમાં મંદિર તોડ્યું તો ક્યાં ગયા હતા? તમારી નથી પેલી જતી પ્રતિષ્ઠાને એટલી આની જો લાગતી હતી તો કાશી ઘાટ તોડ્યો ત્યારે જેને બનાવ્યો તો 1760માં માતા અહલ્યાદેવી, જેને આપણે અહલ્યા રાણી જે મધ્યપ્રદેશના હતા, એમને સાહેબ એમનું મંદિર એ તોડી નાખવામાં આવ્યું. એ સમયે અમને કંઈ નથી જાગતું, પરંતુ ઉત્તર પ્રદેશમાં અને ઉત્તરાખંડમાં 2027માં ઇલેક્શન છે. આવો એક માહોલ ઊભો કરવામાં આવે છે. મિત્રો, આપણે કેટલા હદ સુધી નીચે ઉતરી ગયા છીએ ને આ ભાજપ કોંગ્રેસ કરતા કરતા કે આપણને સારું ન સારાનો ભેદ પણ ખબર પડતી નથી. વિડીયો સેન્સિટિવ છે આ મુદ્દો, છતાં પણ કહું છું કે માની લો કે આજે મુસ્લિમો પ્રત્યે નફરત કેમ છે યાર? કેમ આ દેશમાં મુસ્લિમો પ્રત્યે નફરત થઈ? એનું સચોટ કારણ, વાત સાચી છે કે આતંકવાદીઓ બધા લગભગ એમના અને ખોટું કરવા વાળા એ આ બધા એમનામાં તકલીફો છે જ, નથી એમ નથી ક્યાંય. બડે ભાઈ કા કુર્તા અને છોટે ભાઈ કા પૈજામા પહેરવા વાળા ત્યાં પણ છે. પરંતુ જ્યારે એક એમની સમાજમાં એ વ્યક્તિઓ જ્યારે ખોટું કરતા હતા ને ત્યારે એ વર્ગ બહાર નહોતો આવતો. એને એમ હતું કે નહીં, અમારા ધર્મના લોકો કરે છે, માટે એ પરિસ્થિતિ એટલા હદ સુધી વિસરી અને એટલી વિસ્તરી ગઈ કે દેશમાં આતંકવાદી એટલે મુસ્લિમ નામ થઈ ગયું. એમને પણ ટાર્ગેટ થયા, કારણ કે બીજી બાજુ હિન્દુઓ જાગ્યા. પહેલી ફરજ એમને એમની સમાજમાં હતી કે એમની સમાજમાં જે બદલીઓ થતી હતી જ્યારે ત્યારે મુસ્લિમ સમાજે બહાર આવીને જો એમને એક આતંકવાદીને જાહેરમાં કીધું હોત ને બધા ભેગા થઈ શરૂઆતથી જ, તો આ પ્રથા જ ના હોત. ગોધરાકાંડ થયો, જે તે થયું એ, પરંતુ જ્યારે મુસ્લિમ સમાજ આખો જાગ્યો હોત ને અને સમાજે જ એમને જો ફાંસી આપી દીધી હોત તો આ પ્રશ્ન જ નહોતા. મિત્રો, તમને કદાચ ખબર હશે, યાદ કરો 1970નો દસકો, હમણાંની જ વાત છે કે જાજી 100-200 વર્ષ પહેલની તો વાત નથી. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો ને, એ દ્રશ્યો કયા દેશના છે તમને ખબર છે? યુરોપના જે તમારા મગજમાં ચાલતું હશે કે આ બધા યુરોપના અને અમેરિકાના દ્રશ્યો છે, ના, તમારા બાજુનું દ્રશ્ય છે અફઘાનિસ્તાનનું. આ અફઘાનિસ્તાનની વાત છે, 1970ની વાત. એ અફઘાનિસ્તાન કે જેને માન્ચેસ્ટર ઓફ યુરોપ કહેવાતું. આ બીજો દ્રશ્ય અત્યારે જે જોઈ રહ્યા છો એ કરાચીનું છે.
એ કરાચીમાં જેને એમ કહેવાતું કે પેરિસ ઓફ the Asia, એટલે કે એશિયાનું પેરિસ કહેવાતું, અને જ્યારે એમાં ધર્મ ઘૂસ્યો ત્યારે હવે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. તુર્કી, ઈરાન જેવી તો કોઈ સારી રિવોલ્યુશન નથી યાર, એટલી સારી પબ્લિક ત્યાં નથી, એટલી આઝાદી હતી આ દેશમાં. પરંતુ જ્યારે ધર્મની એક અતિ થાય ને એટલે દશા આજે તમે આ દેશોની જોઈ રહ્યા છો. અને આપણે રસ્તા ઉપર જઈએ છીએ, તમે એક નામ ખાતર કોઈક એક બુઝુર્ગ વ્યક્તિને હેરાન કરવા નીકળી પડો છો. આ જે ખોટું કરતો હોય એને હું તો કહું સીધે ફોસી ચડાવી દો, સરકારને જેમ કરવું એમ કરે, પણ એક સામાન્ય નામ ખાતર તો આપણે કયા રસ્તે જઈએ છીએ? શું જે દેશમાં ટોટલી બધે બધા હિન્દુઓ છે અથવા હોય, જો કે દેશ એવો રહ્યો જ નથી, નેપાળમાં હતા પણ નેપાળમાં લોકશાહી લાઈન પથારી ફેરવી દીધી, પરંતુ શું એના પહેલા નેપાળ રામ રાજ્યમાં જીવતું હતું જ્યારે હિન્દુ હતા ત્યારે? જે દેશમાં સંપૂર્ણ મુસ્લિમો છે શું એ બધા જ રામ રાજ્યમાં જીવે છે? જે દેશમાં ટોટલી ખ્રિસ્તીઓ છે એ હિન્દુ અને મુસ્લિમો કરતા એમની પરિસ્થિતિ સારી છે, કારણ કે ટેકનોલોજી અપનાવી છે. અને ત્યાં પણ જે માની લો કે પેરિસ હોય, અમેરિકા હોય, કોઈ પેલા નથી ખ્રિસ્તીઓ. ઇટલી જેવા ઇટલીમાં કોઈ ખ્રિસ્તીઓને જાજુ મહત્વ આપતું નથી ભાઈ. પરંતુ આપણે આજે રસ્તે જઈ રહ્યા છે ને, એનું રસ્તાની ખરાબ દશા આપણા પરિવારોને ભોગવવી પડશે ભાઈ. આ તો ઇલેક્શનોના ધંધા છે તમારા. જેમ મુસ્લિમોએ મુસ્લિમોના સમાજમાંથી જ્યારે ખોટું થતું હતું ને ખોટાના સામે અવાજ ના ઉઠાવ્યો, અને આજે જે એમની દશા છે, જેને ઘણી જગ્યાએ હવે શબ્દો એવા છે પણ પંચરપુત્રો કહીને ઉલ્લેખ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું છે કે એમને પણ શરમ આવે એવી રીતે અડધૂત કરવામાં આવે, ઘણા આપણા તરફથી થાય છે. કેમ પરિસ્થિતિ થઈ કે જ્યારે એમને આ નામ એમના સમાજના ખોટા તત્વોનો વિરોધ ના કર્યો ત્યારે, અને આજે આપણે લાગી પડ્યા છીએ સંપૂર્ણ હિન્દુ થવા માટે. હમણાં થોડાક દિવસ પહેલા જ આ સવર્ણ ઉપર કાયદો લઈને ઠોકી દીધો હતો. આ તો વળી કઈ ગોબાળો છે રેવા દીધું. બાકી સરકારોને આવું ના પડી હોય ભાઈ. બનાવો ચોક્કસ મંદિરો બનાવવા જોઈએ, જેને જેને ખોટું કર્યું છે આપણે એને ક્યાંય સમર્થન આપતા નથી, પરંતુ નાની અમથી વાત મિત્રો, બીજું પણ કહું, લાઈવ આવવા માટેનું ખાસ કારણ હતું કે હું તમારા જોડે પણ ચર્ચા કરી શકું, તમારા વિચારો જાણી શકું. ચોક્કસ જેને જેને ખોટું કર્યું છે એને બોલવાની તાકાત આપણામાં હોવી જોઈએ, પણ શરૂઆત તો આપણાથી થવી જોઈએ. જે દેશમાં હિન્દુ હિન્દુ કરીને આપણે કુદાકુદ કરીએ છીએ અને એ દેશ ગૌમાંસના નિર્યાતમાં બીજા નંબરમાં હોય, એ યુપી રાજ્ય કે જે ગૌમાંસના સોરી પેલા માંસના નિર્યાતમાં પહેલા નંબરમાં છે દેશમાં, અને ત્યાં તમે વાતો કરો છો યાર, એક નાની અમથી વાત, ખાલી પ્રજાના અંદર આ બધું ઝેર નાખો છો. એટલે આ દેશને જરૂર છે મોહમ્મદ દીપક જેવાઓની, ચોક્કસ જરૂર છે અને હોવી પણ જોઈએ. કટ્ટરવાદ એ ઉચિત ઉપાય નથી અને દેશ માટે તો ક્યારેય નહીં. હા, રાજકારણ માટે હશે. ઘણા બધા આ અફઘાનિસ્તાન જેવો દેશ, આ ઘણા મિત્રોને ખબર નહીં હોય અને કરજો ચર્ચા મિત્રો, આ ખુલ્લી કહું છું. અફઘાનિસ્તાન જેવો દેશ જ્યાં ભારતથી વધુ પ્રગતિ હતી, ભારતથી વધુ સ્વતંત્રતા હતી અને 1990 ને પેલા 70ના દશકામાં ત્યાં પથારી ફરી ગઈ એ ધર્મના ઝંડા ખોસે. એમ આપણે પથારીની લાઈન ઉપર છીએ અને બહુ આગળ સ્પીડથી દોડી રહ્યા છીએ કે દુનિયા કરતા ક્યાંય આપણે પહેલા નંબરમાં ના નીકળી જઈએ. મુકાબલો કરો, ચીનનો કરો, ત્યાં ધર્મના નામે એક સમાન વાત નથી કરવા દેતા, પણ પ્રજા સુખી છે. રામકથાઓ, હનુમાન ચાલીસાઓ, કુરાનો કે અલ્લાહના જે એમની જે બધી શું કહેવાય આરતીઓ ને એ બધું થતું હશે એ સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશમાં નથી થતું. એકે રામકથાની ત્યાં નથી જરૂર, કારણ કે એ વ્યક્તિઓ રામ રાજ્યમાં જીવે છે, આપણે નથી જીવતા ભાઈ. અને દિશામાં જવાનો પ્રયત્ન બિલકુલ ઉલટી દિશામાં એનાથી દોડીએ છીએ. અર્વાચીન યુગમાં જવું છે આપણે. નફરત મારી નાખશે તમને, તમારી આવનારી પેઢી માટે નડશે. આ એક સંદેશ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. માટે આપના વિચારો ચોક્કસ કોમેન્ટથી જણાવજો. જય હિન્દ, જય ભારત.